ભરૂચ જિલ્લાના જંબુસર નજીક ધાધર નદી પર આવેલો ચાલીસ વર્ષ જૂનો બ્રિજ હાલ ભારે જર્જરિત હાલતમાં છેલ્લા અનેક વર્ષોથી સમારકામ વગર ઉપયોગમાં રહેલો આ બ્રિજ હવે જનજીવન માટે જોખમરૂપ બની ગયો છે છતાં પણ રોજબરોજના વાહન ચાલકો અને ગ્રામજનો જીવના જોખમે પસાર થવા મજબૂર બન્યા છે વધારે માહિતી આપતા સ્થાનિકોએ જણાવ્યું છે કે બ્રિજમાં ઘણા ભાગે ગાપો પડી ગયા છે અને ટપાલા બેસી ગયા છે વરસાદ દરમિયાન હાલત વધુ બગડે તેવી શક્યતા છે કોંગ્રેસના પ્રતિનિધિમંડળે બ્રિજની મુલાકાત પણ લીધી હતી અને તેના તાત્કાલિક સમારકામ માટે ચોમાસા પહેલા કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે પ્રતિનિધિમંડળે તંત્રને ચેતવણી આપી છે કે જો તાત્કાલિક પગલાં નહીં લેવાય તો ભવિષ્યમાં ગંભીર અકસ્માત સર્જાઈ શકે છે જેને માટે તંત્ર જવાબદાર રહેશે ભૂલ કરવામાં ટેન્ડરને કારણે સ્ટેન્ડ ભરતું નથી બોટની જોવા ભોગ મહિના પછી આ પુલ બનાવવામાં આવશે અથવા સરકાર બકરી રાહ જોઈ રહે છે વારંવાર આ રસ્તામાં જતા માણો એટલી બધી મુશ્કેલી પડે છે કે આ રસ્તો દોરી માર દોડતો રસ્તો છે હું બગડો રસ્તો છે રસ્તો એ અમારી નમ્ર વિનંતી છે